કેમ છો મિત્રો? હું અલકા જોશી આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ મમાસ કિચનમાં. મિત્રો, આજે આપણે દરેક ગુજરાતીના ઘરમાં બનતું ગોળ કેરીનું અથાણું બનાવીશું. એક અલગ રીતે બનાવીશું. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે તેનું ગોળનું પાણી અને ગોળનો રસો અલગ થઈ જતો હોય છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે કેરીના ટુકડા હાર્ડ થઈ જતા હોય છે. તો આજે આપણે એક અલગ રીતે જ ગોળ કેરી બનાવીશું, તો તમારો ગોળનો રસો પણ અલગ નહીં થાય અને એકદમ સરસ સ્વાદિષ્ટ એવી લચકા જેવી ગોળ કેરી તૈયાર થશે. તો ચાલો સૌ પ્રથમ આપણે કઈ કેરી લેવી તે પણ જોઈ લઈએ. ગોળ કેરી બનાવવા માટે રાજાપુરી કેરીનો ઉપયોગ કરવામાં આવે છે. તેની અંદર ખટાશનું પ્રમાણ થોડું ઓછું હોય છે. મેં અહીં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તેની છાલ ઉતારી લઈશું અને તેનું જાડું ખમણ તૈયાર કરીશું. ઝીણું ખમણ આપણે અત્યારે નથી કરવાનું. જાડી સાઇઝનું જે મોટી ખમણી આવે ને તેમાંથી આપણે તેનો ઉપયોગ કરીને તે ખમણ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો તેના લચ્છા જે છે તે એકદમ સરસ મોટી સાઇઝના છે. આવા જ લચ્છા આપણે કેરીના તૈયાર કરવાના છે. હવે આ કેરીના ખમણને મેં એક મોટા વાસણમાં લઈ લીધું છે. તેને આપણે આથવાની પ્રોસેસ કરીશું. તેના માટે 2 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. આખા વર્ષ માટે જે અથાણું આપણે કરતા હોઈએ તેને આ પ્રોસેસથી જ કરવામાં આવે છે. તમે ટુકડા લ્યો ને ગોળકેરી માટે તો તેને પણ આવી જ રીતે આથવાના હોય છે. હવે બધી સામગ્રી સરખી રીતે મિક્સ કરી ઉપર ઢાંકણ ઢાંકી અને એક રાત માટે મૂકી દઈશું અથવા 10થી 12 કલાક માટે. બીજા દિવસે જોઈ લઈએ. જો તમે જોઈ શકો છો કેરીનું પાણી જે છે તે છૂટું પડી ગયું છે. હવે આ કેરીને આપણે તેને નીચોવી અને તેનું પાણી કાઢી નાખવાનું છે. તેની અંદર બિલકુલ પાણી ન રહે તેવી જ રીતે નીચોવવાનું છે. એકદમ ટાઈટ નીચોવી અને આ ખમણ અને પાણી બંને અલગ કરવાના રહેશે. જો ખમણની બદલે તમે ટુકડા આથો તો ટુકડાને આવી રીતે નીચોવવાના નથી હોતા, તેને ગાળી અને તેનું પાણી સેપરેટ કરવામાં આવે છે. તો આવી રીતે આપણે બધી કેરીને નીચોવી અને તેનું પાણી અલગ કરી દઈશું. અને જો આ ખાટું પાણી સેપરેટ થઈ ગયું છે તો આ ખાટા પાણીને આપણે આગળ ઉપયોગમાં લેવાનું છે, તેને બિલકુલ ફેંકવાનું નથી. તો અહીં મેં બધું જ ખમણ સરસ રીતે કાઢી લીધું છે, નીચોવી લીધું છે. હવે એક જાડા કપડા ઉપર આપણે તેને સુકવવાનું છે. તો તૈયાર થયેલા આ ખમણને આપણે જાડા કપડા ઉપર કોટનના સૂકવીશું. પંખા નીચે જ સૂકવવાનું છે. 5થી 6 કલાક માટે સૂકવીશું અથવા જ્યાં સુધી તેની અંદર મોઇશ્ચર રહે ત્યાં સુધી આપણે તેને સૂકવીશું. તો તમે જોઈ શકો છો મેં બધા ખમણને સરસ રીતે સૂકવી દીધું છે. આપણું આ ગોળ કેરીનું અથાણું વધારે સ્વાદિષ્ટ બને તેના માટે મેં અહીં 250 ગ્રામ જેટલી ખારેકની ચિપ્સ લીધી છે. બજારમાં હવે આવી રીતે તૈયાર કરેલી કટ કરેલી ચિપ્સ મળવા લાગી છે. પહેલાં આવી ખારેકની ચિપ્સ નહોતી મળતી, આખી ખારેકનો જ ઉપયોગ કરવામાં આવતો. તમારી પાસે જો આ ચિપ્સ ના હોય તો તમે આવી આખી ખારેકનો પણ ઉપયોગ કરી શકો છો. આખી ખારેકને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની, ત્યારબાદ તેને ખાટા પાણીમાં પલાળી દેવાની 8થી 10 કલાક માટે. ત્યારબાદ તેના ટુકડા કરી લેવાના. તમને જો ચિપ્સ જોઈએ તો ચિપ્સ, નહીં તો નાના મોટા કોઈ બી સાઇઝના ટુકડા તમે તૈયાર કરી અને ગોળકેરીમાં તેનો ઉપયોગ કરી શકો છો. અત્યારે મારી પાસે આ તૈયાર કરેલું ખમણ જ છે તો તેનો ઉપયોગ કરીશું.
હવે આ ખમણ બજારમાંથી તૈયાર લીધું હોવાથી આપણે તેની અંદર કચરો હોય તો તે સાફ કરી લેવાનું, એટલે કે તેને આપણે ચોખ્ખા પાણીથી 2થી 3 વખત ધોઈ લેશું, જેથી તેની અંદર રહેલો કચરો કે ધૂળ કે માટી હોય કે ઇમ્પ્યુરિટી હોય કોઈ પણ પ્રકારની તે નીકળી જાય. તમે જોઈ શકો છો મેં પાણીમાં નાખ્યા બાદ પાણી કેટલું ગંદુ થઈ ગયું છે. તો આવી રીતે બે પ્રોસેસથી આપણે આ ખારેકને ધોઈ લેવાની છે. આ બધી ખારેકને ધોઈ તેનું પાણી નિતારીને તૈયાર કરી લીધી છે. તો આપણે જે ખાટું પાણી આપણે તૈયાર કરીને રાખેલું હતું કેરી પલાળેલું, તો એ પાણીની અંદર જ આપણે આ ખારેકને ડુબાડી દેવાની છે. ખારેકને ખાટા પાણીમાં સરસ રીતે મિક્સ કરી તેને દબાવી અને આપણે તેને પલાળવા દેશું. 4થી 5 કલાક માટે આપણે તેને પલાળીશું, કેમ કે ખમણ છે. તમે જો આખી ખારેક પલાળતા હો તો તેને 8થી 10 કલાક માટે પલાળવી. હવે તેને ઢાંકી અને સાઈડ ઉપર મૂકીશું અને એકદમ પારંપરિક રીતે બનતો ગોળકેરીનો સંભાર બનાવીશું. એક થાળીની અંદર ધાણાના કોરિયા, મેથીના કોરિયા, રાઈના કોરિયા, હળદર અને હિંગ સાથે વરિયાળી અને કાળા મરી પાથરીશું. એકદમ પારંપરિક રીતે બનતો આ ગોળકેરીનો સંભારની રેસીપી મેં મારી ચેનલ ઉપર પોસ્ટ કરી છે, તો તે રેસીપીની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, ત્યાંથી તમે ચેક કરી શકો છો. હવે સંભાર બનાવવા માટે સિંગ તેલનો ઉપયોગ કરવામાં આવે છે. કડકડતું ગરમ કરી, એટલે કે વઘાર થાય તેવું ગરમ કરી અને આ તૈયાર કરેલા મસાલાની ઉપર આપણે રેડીશું. તેલ રેડ્યા પછી તરત જ તેની ઉપર ઢાંકણ ઢાંકી દેવું, જેથી તેની સુગંધ જે છે તે અંદર જ રહે. અને 5 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. 5 મિનિટ બાદ તે મસાલો ઠંડો થઈ જશે. ત્યારબાદ તેની અંદર આપણે લાલ કાશ્મીરી અને રેશમ પટ્ટો મિક્સ મરચું એડ કરીશું. તમારે જો તીખું ના જોતું હોય તો એકલું કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. મરચું ભેળવતા પહેલાં તમારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે સંભાર જે છે તે સંપૂર્ણપણે ઠંડો થવો જોઈએ, ત્યાર પછી જ તેમાં મરચું ઉમેરવાનું છે. તે પહેલાં નથી ઉમેરવાનું, નહીં તો મરચું કાળું પડી જશે. તો અહીં મરચું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તેનો કલર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ થઈ ગયો છે. હવે 4થી 5 કલાક થઈ ગઈ છે. આપણે અહીં જોઈ લઈએ, ખારેકને ચેક કરી લઈએ. ખારેક ખૂબ જ સરસ પલળી ગઈ છે, ફૂલી ગઈ છે એકદમ, તમે જોઈ શકો છો. આવી રીતે તમે તોડો તો સરળતાથી તે તૂટી જાય છે. તો હવે આ ખારેક અને તેનું પાણી જે છે તે આપણે સેપરેટ કરી નાખવાનું છે. તો એક જાળીની અંદર આપણે બધી ખારેકને કાઢી તેનું પાણી ગાળી લેવાનું છે અને આ બધી ખારેકને આપણે એક ટોવેલની ઉપર સૂકવવાની છે. જેવી રીતે આપણે કેરી સૂકવી હતી એવી જ રીતે ખારેકને પણ 3થી 4 કલાક માટે સૂકવી દેવાની છે. અહીં કેરીનું ખમણ એકદમ સરસ સુકાઈ ગયું છે, જરા પણ મોઇશ્ચર હાથમાં નથી લાગી રહ્યું. બસ આટલી કેરી આપણે સૂકવવાની છે. તે જ ટોવેલની અંદર હવે આપણે ખારેકને પણ સૂકવી દઈશું 4થી 5 કલાક અથવા 3થી 4 કલાક પંખાની નીચે સૂકવવાની છે, અથવા જ્યાં સુધી તમારી ખારેકનું અંદર મોઇશ્ચર રહે ત્યાં સુધી સૂકવવાની છે. તો આપણી ખારેક 3થી 4 કલાકમાં સુકાઈ જશે. સુકાઈ ગયા બાદ એક મોટું વાસણ લેશું સ્ટીલનું, તેની અંદર આપણે તૈયાર કરેલું જે સૂકવેલું કેરીનું ખમણ હતું તે એડ કરીશું. સાથે જ આપણે ખારેક સૂકવેલી છે તે એડ કરીશું. તૈયાર કરેલો આપણો ગોળ કેરીનો સંભાર પણ એડ કરીશું.
હવે અહીં ગોળ કેરીનો ગોળ લીધો છે, વજનમાં 1 કિલો છે ને તે એટલો બધો સોફ્ટ છે કે તેને હાથેથી આવી રીતે તોડો ને તો આસાનીથી તોડી જાય, કોઈ ચપ્પુ લેવાની બિલકુલ જરૂર નથી. તો આ એકદમ ગોળ પરફેક્ટ છે આપણી ગોળ કેરી માટે. બીજા કોઈ પણ પ્રકારનો ગોળ ના લેવો, ગોળ કેરીનો ગોળ માર્કેટમાં તૈયાર મળે છે તેનો જ ઉપયોગ કરવો, નહીં તો તમારો રસો જે છે ગોળ કેરીનો વ્યવસ્થિત નહીં બને, લચકા જેવી ગોળ કેરી નહીં બને. બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળકેરીના અથાણામાં ક્યારે પણ હાથેથી મિક્સ ન કરવું. હાથની ગરમીથી ગોળ જલ્દી પીગળવા લાગે છે અને ગોળનું પાણી જેવો રસો થઈ જાય છે. એટલે તવીથા કે ચમચા વડે જ આ બધા મસાલાને મિક્સ કરશો તો ગોળનું પાણી ન થતાં ગોળ એકદમ સરસ લચકા જેવો ઓગળશે અને આપણી ગોળકેરી લચકા જેવી તૈયાર થશે. હવે તેને ઢાંકણ ઢાંકીને 24 કલાક માટે આપણે મૂકી દઈશું. બીજા દિવસે આપણે જોઈ લઈએ. બીજો દિવસ થઈ ગયો છે. ગોળકેરીને આપણે મિક્સ કરીશું અને ચેક કરીશું. તમે જોઈ શકો છો નીચે થોડો થોડો ગોળ ઓગળવા લાગ્યો છે, હજી એકદમ સરસ રીતે ગોળ નથી ઓગળ્યો. તો લગભગ 3થી 4 દિવસની અંદર આપણી આ ગોળકેરી તૈયાર થઈ જશે. હું રોજની અપડેટ તમને આપતી રહીશ. દિવસમાં 2 વખત ગોળ કેરીને ચલાવવાની, સવારે અને બપોર પછી અથવા સાંજે. જેમ જેમ તમે ચલાવતા જશો તેમ તેમ તેનો ગોળ ઓગળતો જશે. એટલે દિવસમાં 2 વખત આવી રીતે મિક્સ કરવાનું ખૂબ જ જરૂરી છે. તમે જોઈ શકો છો જેમ જેમ ચલાવતા જઈએ છીએ તેમ તેમ તેની અંદર ગોળ ઓગળતો જાય છે. જે મોટા મોટા ગોળના ગાંગડા હતા તે હવે નાના નાના થવા લાગ્યા છે. હજી થોડો થોડો ગોળ છે, તો ફરીથી આપણે 2 દિવસ માટે તેને ઢાંકીને રાખી દઈશું. તો જેટલું ચલાવશો એટલો ગોળ ઓગળશે. તો ફરીથી તેને ઢાંકી અને 2 દિવસ પછી હું તમને જણાવીશ. તો આજે ચોથો દિવસ છે, આપણે ગોળ કેરીને ચેક કરી લઈએ. જો તમે જોઈ શકો છો ગોળ બધો જ ઓગળી ગયો અને એકદમ લચકા જેવી આપણી ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. ઘણા લોકોનું ગોળનું પાણી અલગ થઈ જાય છે, મસાલો અલગ થઈ જાય છે, પરંતુ આ રીતે કરવાથી આપણી ગોળ કેરીનું અથાણું એકદમ સરસ સ્વાદિષ્ટ લચકા જેવું તૈયાર થઈ જશે. તો બન્યું છે ને એકદમ સ્વાદિષ્ટ થેપલા, પૂરી કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવું આપણું નવી રીતે બનાવેલું ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે તેને એક બરણીમાં ભરીશું. કેવી બરણીનો ઉપયોગ કરવો તે પણ આપણે જોઈ લઈએ. તો લગભગ અથાણ આપણે કાચની બરણીમાં જ પ્રિફર કરતા હોય છે, પરંતુ તમારે જો પ્લાસ્ટિકની બરણીમાં ભરવા હોય તો ફૂડ ગ્રેડવાળી જે બરણીઓ આવે છે બ્રાન્ડેડ, તેનો ઉપયોગ પણ તમે કરી શકો. બજારમાં મળતી સેલો બ્રાન્ડની બરણીઓ પણ ખૂબ જ સરસ આવે છે. તેનું પ્લાસ્ટિક જે છે તે એકદમ હેવી ક્વોલિટીનું હોય છે, એકદમ કાચની બરણી જેવું જ તેનું ફિનિશિંગ પણ હોય છે. પ્લાસ્ટિક પણ ખૂબ જ સારું હોય છે, તો તેમાં પણ તમે ભરી શકો. અથાણું બનાવ્યા પછી બરણીની અંદર ભરવાનો એક જુગાડ બતાવું. જ્યારે પણ આપણે અથાણું બરણીની અંદર ભરતા હોય ત્યારે આજુબાજુથી અથાણાની બરણી ખૂબ જ ખરાબ થતી હોય છે અને પછી તેને સાફ કરવાની પણ મગજમારી થતી હોય છે. તો ઘરમાં આપણે આવી રીતે ડિસ્પોઝેબલ ગ્લાસ હોય તો તેનું નીચેથી બોટમ કટ કરી લેવાનું અને ગ્લાસને આવી રીતે બરણીના મોઢામાં ફિટ કરી દેવાનો, જેથી સરળતાથી તમે અથાણું ડાયરેક્ટ બરણીમાં ભરી શકશો અને એ પણ બરણીને આજુબાજુ ખરાબ કર્યા વગર. તો ચાલો મિત્રો, ગોળ કેરીનું અથાણું બનાવવાની રેસીપી કેવી લાગી, બરણીમાં અથાણું ભરવાનો જુગાડ કેવો લાગ્યો, રેસીપી અને જુગાડ પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.